સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો આજે પદવીદાનનો કાર્યક્રમ હતો. યુનિવર્સિટી દ્વારા મને પ્રથમ નાગરિક તરીકે આમંત્રણ મળેલું હતું, પણ ત્યાં કોઈ સ્ટેજ ઉપરની બેઠક વ્યવસ્થા ન હોવાથી હું ત્યાંથી નીકળી ગઈ હતી. આનું આમંત્રણ મને ગયા અઠવાડિયે મળી ગયું હતું અને એ નિમંત્રણ મને મળેલું હતું સાડા ત્રણનું, પણ અન્ય કાર્યક્રમમાં હતી તો હું દસ મિનિટ લેટ થઈ, કાર્યક્રમ ચાલુ થઈ ગયો હતો, પણ સ્ટેજ ઉપર કોઈ વ્યવસ્થા બેઠકની ન હતી, તેથી ત્યાં હું રોકાયેલ નહોતી. એને જાણતા તો કર્યું જ ન હોય, કદાચ સ્ટેજની વ્યવસ્થાની અંદર કોઈને જે કામ સોંપવામાં આવેલું હોય તેને નજર બહાર આ કામ રહી ગયું હોય તો તે એની ભૂલ છે. રજૂઆત કરવાની આમ કાંઈ જરૂર છે નહીં, કેમ કે અંતે તો કાર્યક્રમ આપણો જ છે. પણ એક જ્યારે આમંત્રણ આપેલું હોય તો નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ અને બેઠક વ્યવસ્થા કોની ક્યાં હોવી જોઈએ તેનું પણ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. ત્યારે આ પદવીદાન સમારંભની અંદર સ્ટેજ ઉપરની વ્યવસ્થાની અંદર જેને પણ સ્ટેજની વ્યવસ્થા સંભાળેલી છે તેની આ એક ભૂલ છે, તેને ધ્યાન રાખવું જોઈએ.
મારા
નારાજ થઈને ચાલ્યા પણ ગયા છે.
મારા ધ્યાનમાં આ વાત બહુ મોડી આવી છે, કારણ કે મૂળ મૂળ જો છે એ રાજ્યપાલના પ્રોટોકોલ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. જે બેઠક વ્યવસ્થા હોય છે એ રાજભવન પણ મોકલવાની હોય છે. તો જ્યારે આપણે આ કર્યું હતું એ વખતે એ એ પ્રમાણેની યોજના હતી. છેલ્લી ઘડીએ એમનો કાર્યક્રમ પૂરો થયો છે. હું આ મેટરની અંદર આગળ વાત કરી અને પર્સનલી મેયરશ્રી સાથે વાત કરી લઈશ. હા, પણ મેયરશ્રી ઉપસ્થિત રહેવાના છે એવી અમને માહિતી એ એવી માહિતી નહીં નહીં બધાને આમંત્રણ આમંત્રણ આપવું જ પડે. પ્રથમ નાગરિકને, મેયરને, કલેક્ટરને, બધા જ અમારા માનવંતા મહેમાનો છે. પણ ક્યાંક ને ક્યાંક બેઠક વ્યવસ્થાની અંદર જે હશે હું વાત એમની સાથે કરી અને એવું કરીશ.